નમસ્કાર દર્શક મિત્રો, હું ચેતનભાઈ છત્રોલા આ આપની જ યુટ્યુબ ચેનલમાં Glow Green Biotech રિઝલ્ટમાં તમારું સ્વાગત કરું છું. અમારું લક્ષ્ય સમૃદ્ધ ખેડૂત વિષમુક્ત ખેતીનું છે. તો આપણે અત્યારે એવા ફિલ્ડમાં આવ્યા છીએ, પ્રગતિશીલ ખેડૂત ખેડૂત છે, એને સારું એવું જીરુની અંદર રિઝલ્ટ લીધું છે. તો આપણે એને જ પૂછશું ખેડૂતને કે ભાઈ તમારું નામ, તમારું નામ?
રમેશભાઈ વલ્લભભાઈ તાળા, છત્તર, કાલાવડ તાલુકો.
તાલક તાલુકો કાલાવડ.
કાલાવડ.
હવે તમે આ ખેતી જીરુની કેટલા વર્ષથી કરી રહ્યા છો?
આ પહેલી વાર જ કરી.
પહેલી વાર જ કરેલી છે. અને આ જીરુનું વાવેતર તમે કેટલા વીઘામાં કરેલું છે?
છ વીઘા છે.
છ વીઘામાં કરેલું છે. અને વાવેતરની તારીખ બાર બાર બે હજાર ત્રેવીસ.
બાર બાર ત્રેવીસ.
હવે એની અંદર અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ અહીંયાથી તમારે આ બાજુ ઊભા છે તો અહીંયા આપણને જીરું થોડુંક નબળું લાગે છે અને આ બાજુથી ક્યારાની અંદર આપણને સારું લાગે છે.
નબળું હોય, સારું લાગે.
તો આ બાજુ ક્યારા છે તો એની અંદર તમે શું એવું વાપર્યું છે કે ભાઈ એને સારું છે?
એ લિક્વિડ લિક્વિડ વાપર્યું હતું, ગ્લોબિનનું વાપર્યું.
ગ્લો ગ્રીન બાયોટેકનું લિક્વિડ વાપર્યું હતું.
વીઘે અડધો વીઘામાં આવે પણ એકમાં છ લીટર નાખ્યું.
એક વખતમાં તમે છ લીટર આપેલું છે.
છ છ લીટર. હા
ગ્લો ગ્રીન બાયોટેકનું જે લિક્વિડ છે એ તમે વીઘે અડધા અડધા વીઘે છ લીટર આપેલું છે.
હા, છ લીટર વાપર્યું ત્રણ વાર.
અને કેટલી વાર આપેલું છે? ત્રણ વખત આપેલું છે. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ તમે અડધા વીઘાની અંદર જે છ લીટર ત્રણ વખત પાયું છે, તો હવે પાયા પછી તમને બેનિફિટ
આમાં કોઈ સુકારો નથી, કોઈ એવો છોડવો ખરાબ થયો નથી, છે બહુ સારા નરવા
સારા નરવા છે, મતલબ સુકારો આવ્યો નથી આપણે, બરાબર?
નથી. અને વરિયાળી જેવા દાણા છે એના
અને દાણા આપણે દર્શક મિત્રો મેં તમને નજીકથી વિડીયો બતાવી રહી છું કે ભાઈ દાણા તમે જોઈ શકો છો કેવા છે. એની સાથે બીજું ગ્રીનરી કેવી કરી કલરમાં,
કલરમાં એના કરતાં સારું છે.
કલરમાં આના કરતા સારું રહ્યું.
હા, સારું,
દર્શક મિત્રો કે અહીંયા જે આપણું લિક્વિડ વાપરવાથી ખેડૂત સંતોષ, મતલબ તમને સંતોષ થયો અમારા પ્રોડક્ટ વાપરવાથી?
સંતોષ છે. હા હા હા, વાપર અને સસ્તું ને સારું
હા, સસ્તું અને સારું. હવે એ અમારા ખેડૂતને કહો કે એની સાથે તમે રાસાયણિક ખાતરનું પણ વાપરેલું છે.
વાપરેલું છે ને, પચાસ ટકા ફાયદો એમાં.
હા, પણ ઈ ઈ તમે પચાસ ટકા વાપર્યું અને અમારું લિક્વિડ વાપર્યું, બરોબર ને?
હા, લીકવાયું.
તો દર્શક મિત્રો આપણે રાસાયણિક ખાતરમાં પણ ખર્ચામાં બેનિફિટ થાય છે. દર્શક મિત્રોને કહો વાપર્યા પછી જે તમારા અનુભવ છે એ અનુભવ અમારા બીજા ખેડૂત મિત્રોને આપશો, ફોન કરે તો,
હા, એ આ વાપરવામાં સારું. ફોન કરશો તો જવાબ આપશો.
બરોબર? તો તમારા અમારા ખેડૂત મિત્રને તમારા નંબર આપો,
નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું એક નેવા છે મારા નંબર.
બરોબર ને? તો દર્શક મિત્રો આપણે ખેડૂત મિત્રોને ડાયરેક્ટ પૂછી લેશું. આજ આજની તારીખ છે આપણે દસ ત્રણ દસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે મતલબ કે ત્રણ મહિના જેવું આપણું જીરું થઈ ગયું છે.
ત્રણ મહિના પૂરા થયા. હા, એક દિવસ બાકી.
એક દિવસ બાકી છે, નેવું દિવસમાં એક દિવસ આપણે બાકી છે,
બાર તારીખે પાણી આપ્યું તો અગિયાર તારીખે વાવ્યું.
બરોબર ને? હા, તો આ દર્શક મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ હજી આપણે દસ પંદર દિવસથી ઊભું જ રહેશે.
હા, પંદર દી થાય ને વીસ દી થાય.
હા, વીસ દિવસ એ થઈ શકે. તો એ જ્યારે બીજા દર્શક મિત્રો આપણને વીસ દિવસ પછી પૂછશે તો તમને ખબર પડી જશે ભાઈ આટલામાં જીરું કેટલું થયું અને આટલામાં કે, તો અમારા દર્શક મિત્રો એ તમે કહેશો.
કેટલું થયું? હા, જવાબ આપશો.
હવે આ તમે લીલા કેરબા જે આપણે ગ્રે ગ્લો ગ્રીનના છે એ તમે ક્યાંથી લીધા?
હા હા, કાલાવડથી રાધે કૃષિ કેન્દ્રમાં.
કાલાવડથી. કઈ રાધે કૃષિ કેન્દ્રમાંથી લીધા. તો દર્શક મિત્રો, આપણી સાથે જ કાલાવડ તાલુકાના એગ્રો ડીલર સાથે જ છે, તો એનો અભિપ્રાય લે કે ભાઈ આ પ્રોડક્ટથી ખેડૂતને કેવું રિઝલ્ટ રહ્યું અને બીજા લોકોને પણ કેવા રિઝલ્ટ રહ્યા. તો તમારું નામ?
ભાવેશ તાળા, અ, કાલાવડ શ્રી રાધે કૃષિ કેન્દ્ર. અ, આપણે તમારું ગ્રો ગ્રીનનું કામ આપણી પાસે છે અને આ આપણું જ ખેતર છે, બરોબર છે.
હા હા
આમાં આપણે ત્રણ વખત આપેલું છે છ છ લીટરના ડોઝથી.
હા
હવે એમાં તમે જુઓ, નજીકથી વીડિયો તમે દેવો ને તો જુઓ, ત્રણ માળ થયા.
ત્રણ માળ થયા છે.
હા, અને ઉત્પાદન વરસાદ અને થોડુંક ટેમ્પરેચર નડ્યું છે, પણ આ દસ બાર મણથી નીચે નહીં થાય, બરોબર છે.
બરોબર છે.
અને બીજા ઘણી બધી જગ્યાએ આપણે ડેમા કરાવેલા છે, બધા બધી જગ્યાએ સારું છે, બરોબર.
હા હા હા, તો મતલબ અમારા દર્શક મિત્રો જે ખેડૂત મિત્રો છે એને તમે માહિતી અને સાથે પ્રોડક્ટ પણ મતલબ કાલાવડ તાલુકામાં પહોંચાડી શકશો?
હા, સો ટકા.
હા, તો એક તમારો નંબર આપી દો.
ત્યાસી વીસ ઓગણએંસી અગિયાર સિત્તેર.
દર્શક મિત્રો, આપણે કાલાવડ તાલુકાની અંદર કોઈ પણ ખેડૂતને પ્રોડક્ટ જોતી હોય તો આપણે જે રાધે કૃષિ કેન્દ્ર છે એનો સંપર્ક કરવા વિનંતી. અને એ સિવાય વધારે માહિતી જોતી હોય કે અમારા જે સીએનએફ એજન્ટ છે સૌરાષ્ટ્રના વિશાલભાઈ રાજપરા, તો એનો તમે સંપર્ક કરી શકો છો, જેનો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે છપ્પન એકવીસ બે બત્રીસ. અને કાલાવડ સિવાયના કોઈ તાલુકાની અંદર કોઈ એગ્રો ડીલરને જો ડીલરશીપ લેવી છે તો અમારા વિશાલભાઈનો પણ સંપર્ક કરી શકે છે. ખેડૂત મિત્રએ કિંમતી સમય આપી અને જે અમને આ તમે માહિતી આપી તે બદલ તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.